GCERT ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ માર્ગદર્શિત નેત્રંગ અને વાલિયા 1થી 5ના જિલ્લા બહારના અને સ્થાનિક બોલીથી અજ્ઞાન શિક્ષકો માટેની કાર્યશાળા શ્રી એમ એમ ભક્ત હાઈસ્કૂલ, નેત્રંગ ખાતે 15/9/2025ને મંગળવારના રોજ યોજવામાં આવ્યો હતો. આ કાર્યશાળામાં 115 શિક્ષકો અને વાલિયા તાલુકાના 55 શિક્ષકોએ ભાગ લીધેલ હતો. પ્રાર્થના સંબંધી સૂચના, મધ્યાહન ભોજન સંબંધી સૂચના, 150 ફ્લેશકાર્ડનું નિદર્શન, બાલવાટિકાથી 5 સાથે ખટાલી, આંબુલી, ચૌધરી બોલીમાં ડેમોલેશન સાથે રમતો, ઉખાણા, પ્રવૃત્તિઓ અંગે તજજ્ઞ શ્રી રાકેશભાઈ વસાવા, નીલમભાઈ વસાવા, અશોકભાઈ વસાવા અને વનજીભાઈ ચૌધરી દ્વારા સ્થાનિક બોલીમાં વિવિધ ઉદાહરણો સાથે રજૂઆત કરવામાં આવી હતી. તમામ શિક્ષકોને સ્થાનિક સાહિત્ય અંગેનું સુંદર પુસ્તક આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન બીઆરસી કોઓર્ડિનેટર શ્રી સુધાબેન વસંતભાઈ વસાવા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર માર્ગદર્શન GCERT ડૉક્ટર અખિલભાઈ ઠાકોર દ્વારા મળેલ હતું. ડાયટના પ્રાચાર્ય શ્રી રેખાબેન સેજલિયા દ્વારા તાલીમ અંગેની વ્યૂહરચના અને ડિઝાઇન આપવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સ્વાતિબા રાઓલ દ્વારા પ્રેરક અને પ્રશંસનીય ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તજજ્ઞ અને વર્ગ સંચાલક તરીકેની જવાબદારી ડાયટ વ્યાખ્યાતા શ્રી ડીએસ ભાભોર દ્વારા કરવામાં આવી હતી. વિવિધ રમતો, ગીતો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આભાર વિધિ શ્રી સંદીપભાઈ ગામિત દ્વારા કરવામાં આવી હતી.